આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે હાલમાં જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ, આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. ગાયની તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે પૂરતી અને લાંબી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ એક નંબર ઉપર ગાયની જે છે તમે રંગ રૂપ આ બધી વસ્તુ જોઈ લીધી, કદ કાઠે બધી રીતે બહુ સારી છે. પણ હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ બે દિવસથી આ વિહાણી છે અને નીચે તમે જોઈ શકો છો જેટ બ્લેક જે છે એ વાછડી આવેલ છે. બહુ સારી અને બેસ્ટ વાછડી આવેલ છે. દૂધની જો વાત કરવામાં આવે મિત્રો, તો પાંચથી છ લીટર જેટલું એક ટાઈમનું દૂધ આપે છે, એટલે પર ડેની વાત કરીએ તો દસથી બાર લીટર જેટલું દૂધ થાય છે. કિંમતની વાત કરીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા એ જ રીતે ચાલીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ ઢસા આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, એક નંબર ઉપર ગાયની જે કાંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતી મેં તમને આપી જ દીધેલ છે. તો હવે આ ગાયની જે વાત છે એ હવે આપણે અહીંયા પૂર્ણ કરીશું ને હવે ત્યાંથી મિત્રો આપણે આગળ વધીએ તો તમે જે હાલમાં સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો એ જ રીતે બીજા નંબર ઉપર જે આ ધણખૂટ છે એ ધણખૂટ આજે વેચવા આવેલ છે. પહેલાં તો એની તમને વાત કરું તો એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. કા લીલડા કલરમાં કલર છે, કાબરા ટાઈપ કલર છે મિત્રો, તમે એને જોઈ શકો છો. વધારે પડતો સફેદ કલર છે. અને ગીર બ્રીડની વાત કરવામાં આવે મિત્રો તો ઓરિજિનલ ગીર બ્રીડ છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે પૂરતો લાંબો અને બેસ્ટ ખૂટ છે. હવે મિત્રો, આ જે ખૂટ છે બીજા નંબર ઉપર, ખૂટની વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ આ ખૂટની જે કિંમત છે એ કિંમતની જે કાંઈ વાત કરવાની છે એ વાત હું તમને કરી દેવાનો છું. તો હાલ તમે બીજા નંબર ઉપર જે આ ખૂટ જોઈ શકો છો એની કિંમત અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ હું તમને આપી દેવાનો છું. તો હવે તો પહેલાં આપણે કિંમતની જો વાત કરીએ મિત્રો, તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ધણખૂટના માલિકે આ ધણખૂટની રાખેલ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમે જે આ બીજા નંબર ઉપર જે ધણખૂટ જોઈ શકો છો, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો તાલુકો જે છે તાલુકાની વાત કરીએ આપણે તો કે તાલુકો લોધિકા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લાની જો વાત કરીએ આપણે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો લોધિકા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી કાંઈ જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો મિત્રો.
બહુ સારી અને બેસ્ટ ખૂટ ધણખૂટ છે. હવે મિત્રો, આ જે ખૂટની એના માલિકના કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમારે જો આ ખૂટ વિશે વધારે માહિતી જોઈએ તો તમે ત્યાંનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. અને કિંમતની જે વાત કરી મિત્રો, કિંમતમાં તમે રૂબરૂ જાઓ તો થોડો ઘણો ફેરફાર થઈ શકે એવું છે. હવે આ બીજા નંબર ખૂટની વાત પૂર્ણ કરીએ અને હવે ત્યાંથી આપણે આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર મિત્રો તમે જે આ જર્સી ટાઈપ જે વાછરડી જોઈ શકો છો, તો આજે આ વાછરડી વેચાવા આવેલ છે. પહેલાં તો તમને એની સિંગ પેટર્નની વાત કરીએ મિત્રો, તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે એની ફેસ પ્રોફાઇલ. અને મિત્રો, આવી જે ગાય હોય જર્સી ટાઈપ એટલે કે એચએફ ટાઈપ, એની વધારે પડતી વેલને એટલે કે લંબાઈ પૂરતી જોવાની હોય છે, તો એ વેલે અને લંબાઈ પૂરતી લાંબી હોય છે. હવે મિત્રો, હાઇટે પણ બહુ સારી છે. હવે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો, તો લાલ કલરમાં સફેદ ડાઘ છે અને જર્સી ટાઈપ ગાય હોય મિત્રો એવી તો આ લાલ કલરમાં તો બહુ ઓછું જોવા મળે છે, કેમ કે એનો બ્લેક અને વ્હાઇટ એવો જ કલર હોય છે વધારે પડતો. અને મિત્રો, આ જે વાછડી છે એ ઓળખી છે, ફરી નથી હજી, એમ એના માલિકનું કહેવાનું છે. કન્ડિશનની આ વાત થઈ ગઈ મિત્રો. હવે આની તમને કિંમત વિશે વાત કરીએ તો પંદર હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે પંદર હજાર રૂપિયા આ ગાય વાછડીના માલિકે વાછડીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપરની જે વાછડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો પહેલાં તો તમને મિત્રો વાત કરું ને તાલુકાની, તો કે તાલુકો બોટાદ, અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદમાં આ જે વાછડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે જો તમારે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે. અને મિત્રો, આ જે વાછડી છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ વાછડી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આ ત્રીજા નંબર ઉપરની વાછડીની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી મેં તમને આપી દીધેલ છે, તો એ પૂર્ણ કરીએ. અને હવે ત્યાંથી મિત્રો આપણે આગળ વધીએ તો તમે જે આ ચોથા નંબર ઉપર એચએચ ટાઈપ જે ગાય જોઈ શકો છો, તો આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે મિત્રો વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે. આગળ વાત કરું તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો, સફેદ અને કાળા કલરમાં છે આ ગાય. હવે મિત્રો, આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એ ગાય વિયાઈ ગયેલ છે એમાં એના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ ગાય અને આના પછીની એક ગાય છે એ બે એક હારે આપવાની છે. તો કિંમતની જે કંઈ વાત છે મિત્રો એ આપણે ત્યાં કરી લેશું, એટલે હું તમને વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. કિંમત બેની હારે છે એટલે હું એકસાથે આપવાનો છું. હવે આ ચોથા નંબર ઉપરની જે ગાય છે એ ગાયની જોડી ઘણી માહિતી હતી એ બધી મેં તમને આપી દીધી. પણ હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો પહેલાં તો તમને ગામની વાત કરું ને તો કે ગામ વાસરા. તો મિત્રો, વાસરા ગામમાં આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે એ તમે ભૂલતા નહીં. હવે આ ચોથા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી પૂર્ણ કરીએ છીએ અને હવે મિત્રો ત્યાંથી આપણે આગળ વધશું અને આના પછીની જે ગાય છે એ બે એક જ માલિકની છે, તો એની વાત અને કિંમતની મેં તમને વાત કરી એ રીતે હું હારે આપી દેવાનો છું. તો તમે હાલ જે પાંચમા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ચારે ચાર જે થન છે એટલે કે આચર જે છે ચારે આચર કાળા છે, અડર ક્વોલિટી પણ બહુ સારી છે. અને મિત્રો આવી અડર ક્વોલિટી હોય તો તમને ખ્યાલ આવી જ જાય કે આમાં દૂધ હોય જ, કેમ કે બહુ મોટું અડર છે. હવે હાઇટે વેલે લંબાઈએ બધી રીતે પૂરતી લાંબી ગાય છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો તો કાળા કલર છે અને એચએફ ટાઈપ જર્સી ટાઈપ ગાય હોય તો તમને ખ્યાલ આવી જ જતો હોય છે કે એને વધારે પડતી તો વેલે લંબાઈએ પૂરતી લાંબી હોય તો એ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર એ જ રીતે. હવે આ પાંચમા નંબર ઉપરની જે ગાય છે એની તમને વાત કરીએ તો મિત્રો આ જે ગાય છે એ ગાય વેતર માથે છે. હવે કિંમતની વાત કરીએ તો તમે ચોથા નંબર ઉપરની જે એચએફ ગાય અને આ જે જર્સી ગાય જોઈ શકો છો, બેની એક સાથે કિંમત રાખેલ છે એક લાખ અને પચાસ હજાર રૂપિયા. તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હતા એટલે કે નિહાળી શકતા હતા, એ જ રીતે એના માલિકે એક બે ગાયોની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો પહેલાં તો તમને ગામની વાત કરું તો કે ગામ વાસરા. તો મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ વાસરામાં જ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો પાંચમા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી અને કિંમતની જે કંઈ વાત હતી એ બધી મેં તમને કરી દીધી. અને ફરી એક વખત જણાવી દઉં મિત્રો તો ચોથા નંબર ઉપરની અને પાંચમા નંબર ઉપરની બે ગાયોની એક સાથે કિંમત છે, એક ગાયની ખાલી કિંમત નથી. હવે મિત્રો આ પાંચમા નંબર ઉપરની ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો છઠ્ઠા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. અને મિત્રો હાઇટેની વાત કરવામાં આવે તો હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. અને મિત્રો આ એનું તમે વાછરડું પણ નીચે જોઈ શકો છો. વાછરડું પણ ગીરની પ્યોરિટી કલર લાલ કલરમાં આવેલ છે. કાન કટે પછી ટૂંકી મોકલી એ બધી રીતે બહુ સારું છે, હાઇટે વેલે લંબાઈએ બધી રીતે. હવે મિત્રો આ છઠ્ઠા નંબર ઉપરની જે ગાય છે એની કન્ડિશનની એટલે કે એની જે કંઈ વધારાની માહિતી છે એ કંઈ મારી પાસે તો નથી, પણ આ ગાયની તમને કિંમત વિશે હું જણાવી દેવાનો છું અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ હું તમને આપી દેવાનો છું. તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો એ જ રીતે પચીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગરમાં આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં વિડીયો મૂકવો હોય તો તમે વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, કઈ રીતની માહિતી છે તમારે મોકલવાની એ હું તમને વિડીયોમાં છેલ્લે જણાવી દઈશ. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે સાતમા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર જોઈ શકો છો, એની અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયના વેતરની જો મિત્રો આપણે વાત કરીએ તો ગાયને બીજું વેતર છે. દૂધની મિત્રો તમને વાત કરવામાં આવે તો મિત્રો ચાર ચાર લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. અને આ કેટલા દિવસ છે વિહાણી એ વાત કરું મિત્રો તો બારક દિવસ જેવું થયું છે આ ગાયને વિહાણ જણ થયું એને. હવે મિત્રો આજે સાતમા નંબર ઉપરની જે ગાય છે એની કન્ડિશન તમે તમને આપી દીધી, પણ હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પચીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો આ સાતમા નંબર ઉપરની જે ગાય છે એની માહિતી મેં તમને આપી દીધી, પણ હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો એ તમને કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગામની વાત કરું તો કે ગામ વાસરા. તો મિત્રો વાસરા ગામમાં આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ ચેનલ પર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો ફ્રીમાં એટલે કે મફત તમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.